નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની પારિવારિક અને સમજવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરી આજની કહાની. માધવી ઓફિસથી ઘરે આવી રહી હતી ત્યારે જ મોબાઈલની રિંગ વાગી અને ફોન ઉપાડ્યો એટલે સામેથી કોઈ એવું કહ્યું કે માધવી, તારા સસરાનું અવસાન થયું છે, એટલે જલ્દીથી તું અહીંયા આવી જા. હવે આવું સાંભળતા એ માધવી વિચારમાં પડી ગઈ કે હવે શું કરવું. ઓફિસમાં ઓડિટવાળા આવેલા હતા, જ્યારે ઓડિટ ચાલુ હોય ત્યારે રજા નથી મળતી. એટલે માધવીએ તરત જ એના બોસને ફોન કર્યો અને કહ્યું કે મારા સસરાનું અવસાન થયું છે, એટલે મારે રજા જોઈએ છે. ત્યારે એના બોસે રજા આપી અને ત્યારબાદ માધવી તરત જ ટ્રેનની ટિકિટ બુક કરાવી અને ઝડપથી એ સુટકેસ તૈયાર કરીને એ સુરત જવા નીકળી ગઈ. માધવી હજુ તો ટ્રેનમાં બેઠી હતી કે તરત જ ગાડી ચાલવા લાગી અને ટ્રેનમાં બેસતાની સાથે જ એના મનમાં પહેલાંની બધી યાદો આવવા લાગી. એના સસરાનો ચહેરો રહી રહીને એને યાદ આવતો હતો. માધવીનું હૃદય તો એ સ્વીકારવા માટે તૈયાર નહોતું કે મારા સસરા હવે આ દુનિયામાં નથી રહ્યા. જેમ જેમ ગાડીની ઝડપ વધતી હતી એમ એમ માધવીને પોતાના જીવનની દરેક પળો યાદ આવી રહી હતી. એને આજે પણ યાદ હતું કે જ્યારે એ વિવાહ કરીને સાસરિયામાં આવી હતી ત્યારે પહેલીવાર એના સસરાના ચરણ સ્પર્શ કર્યા હતા. ત્યારે પહેલીવાર એના સસરાના ચરણ સ્પર્શ કર્યા હતા ત્યારે સસરાજીએ એવું કહ્યું કે હે વહુ, એક વાત હંમેશા યાદ રાખજે કે આ ઘરને ક્યારે પણ તારું પિયર નહીં સમજતી, અને હા, તો હંમેશા એટલું યાદ રાખજે કે આ તારું સાસરું છે અને અહીંયા તારે હંમેશા શિસ્તનું પાલન કરવું પડશે. ત્યારે સસરાના આવા કઠોર શબ્દો સાંભળીને માધવી ચોંકી ગઈ અને ડરી ગઈ હતી અને વિચારવા લાગી કે મારા પતિ વિનય તો આર્મીમાં હતા અને તેઓ વિવાહ માટે એક મહિનાની રજા લઈને આવ્યા હતા અને વિવાહ બાદ તરત જ અમે ફરવા માટે ગોવા ગયા અને ત્યાંથી પાછા વળતી વખતે અમે મહાબળેશ્વર ગયા હતા. ફરવામાં ને ફરવામાં દિવસો કેવી રીતે પસાર થઈ ગયા એની અમને ખબર જ ના પડી અને એની રજાઓ પૂરી થઈ ગઈ અને એ ફરીથી ડ્યુટી પર જતા રહ્યા. જ્યારે અમે મહાબળેશ્વરના સનસેટ પોઈન્ટ ઉપર ઊભા હતા ત્યારે વાત વાતોમાં મારા પતિએ મને કહ્યું કે જ્યારે કાશ્મીરના એ સરહદ પર મારી ડ્યુટી હોય છે એ સમયે અમારો સંપૂર્ણ રીતે સાવધાન રહેવું પડે છે, કારણ કે સરહદ પરથી આતંકવાદીઓ આપણા દેશમાં ઘૂસણખોરી કરી એવી સંભાવના હંમેશા બનેલી રહે છે અને સરહદ પરથી દુશ્મનોની સેના ઘણી વખત એ ગોળીબાર પણ કરતી રહે છે. એટલા માટે અમારે હંમેશા સાવધાન રહેવું પડે છે. અમારી એક નાની એવી ભૂલ પણ અમારા જીવન માટે એ ક્યારે જોખમરૂપ બની શકે છે. જ્યારે એની વાત પૂરી થાય ત્યારે મેં એને પૂછ્યું હતું કે તમે મને કાશ્મીર ફરવા માટે ક્યારે લઈ જશો? ત્યારે તરત જ જવાબ આપીને એમણે કહ્યું કે આવતી વખતે જ્યારે હું સુરત આવીશ ત્યારે હું તને મારી સાથે કાશ્મીર લઈ જઈશ. જ્યારે તેઓ કાશ્મીર પહોંચી ગયા એ દિવસે ફોન આવ્યો હતો અને એના બીજા દિવસે સવારે 5 વાગે ફોનની રિંગ વાગી. ત્યારે મારા સસરાએ એ ફોન ઉપાડ્યો અને સામેથી અવાજ આવ્યો કે હું કર્નલ રમણસિંહ બોલી રહ્યો છું અને મને એ જણાવતા દુઃખ થાય છે કે કાલે રાતે એ સરહદ પરથી આતંકવાદીઓએ આપણી સરહદ ઉપર આક્રમણ કર્યું હતું અને એની સામે લડતા લડતા એ તમારો પુત્ર વિનય શહીદ થઈ ગયો છે. ત્યારબાદ સામેથી ફોન કટ થઈ ગયો અને આ બાજુ મારા સસરાએ મારા એ રૂમનો દરવાજો ખખડાવ્યો અને જ્યારે એણે મારા પતિની શહાદતના સમાચાર સ્પષ્ટ શબ્દોમાં મને સંભળાવ્યા ત્યારે એની વાત સાંભળીને મને એવું લાગ્યું કે શું મારા સસરાને એના દીકરાના શહીદ થવાનું જરાય પણ દુઃખ નહીં થયું હોય? કોઈ વ્યક્તિ પણ પોતાના સોતેલા દીકરાના મૃત્યુ પર આટલો કડક ન રહી શકે. કોઈ પિતા આટલા પથ્થર દિલ કેવી રીતે હોઈ શકે? આવું વિચારીને હું આઘાતમાં હતી. વિનયના મૃત્યુના 1.25 મહિના બાદ મારા માતા પિતા મને થોડા દિવસો માટે પિયર લઈ જવા આવ્યા હતા. જ્યારે મારા પપ્પાએ મારા સસરાને કહ્યું કે અમે માધવીને થોડા દિવસ અમારા ઘરે લઈ જવા આવ્યા છીએ, ત્યારે એમણે એવું કહ્યું કે તમે માધવીને તમારી સાથે લઈને જઈ શકો છો, કેમ કે હજુ હું એટલો કમજોર નથી થયો કે મને બીજા કોઈના સહારાની જરૂર પડે. હજુ સુધી તો હું એકલો પણ રહી શકું છું. માધવીના પિતાજી તો એનો જવાબ સાંભળીને ચોંકી ગયા અને લગભગ 10 દિવસ માધવી પિયરમાં રહી. ત્યારબાદ ફરીથી સાસરે પાછી આવી અને થોડા દિવસો સુધી એના સસરાએ માધવી પર જરા પણ ધ્યાન ન આપ્યું અને માધવી એ ખૂણામાં બેસીને આખો દિવસ રડતી રહેતી. પરંતુ એના સસરાએ તો પોતાનું સામાજિક કાર્ય એકદમ કેવી રીતે ચાલુ રાખ્યું જેવી રીતે પહેલાં કરતા હતા.
માધવી ખૂણામાં બેસીને સામાજિક કાર્ય એકદમ કેવી રીતે ચાલુ રાખ્યું જેવી રીતે પહેલાં કરતા હતા. માધવી ખૂણામાં બેસીને વિચારતી રહેતી કે આ કેવો બાપ છે જેના ચહેરા પર પોતાના દીકરાના મૃત્યુનું જરા પણ દુઃખ નથી દેખાતું. એક દિવસ માધવી અને એના સસરાજી સાથે બેઠા હતા ત્યારે માધવી એને પૂછ્યું કે પિતાજી, શું તમને વિનયની યાદ નથી આવતી? હું તો એના દુઃખને મારા મનથી દૂર નથી કરી શકતી. ત્યારે એના સસરાએ એની તેજ આંખોથી માધવી સામે જોયું અને કહેવા લાગ્યા કે જે દિવસે મારો દીકરો એ આર્મીમાં જોડાયો હતો એ દિવસથી જ મેં મારું હૃદય કઠણ કરી લીધું હતું અને હું જાણતો હતો કે ક્યારેક આવા સમાચાર પણ મળી શકે છે અને જે દીકરો દેશ માટે શહીદ થઈ ગયો છે એના મૃત્યુ પર શા માટે શોક મનાવવો? આપણે તો એનો ગર્વ થવો જોઈએ કે મારો દીકરો વિનય એ આપણા દેશ માટે શહીદ થયો છે. મારા સસરાના આવા કઠોર શબ્દો સાંભળી અને હું હેરાન રહી ગઈ અને આવી રીતે સમય વીતવા લાગ્યો. હું વધારે સમય આવી રીતે ઉદાસ બેસી રહેતી. એક દિવસ મારા સસરા મને કહેવા લાગ્યા કે માધવી, તું આખો દિવસ આવી રીતે બેડ પર ઉદાસ થઈને પડી રહે છે. મને તો એ સમજાતું નથી કે વિનયનું મૃત્યુ થયું છે કે તારું. ત્યારે માધવીએ પોતાના આંસુ લૂછીને કહ્યું કે પપ્પા, તમે મારું દુઃખ નહીં સમજી શકો. માધવીએ એટલું કહ્યું ત્યાં તો તરત જ તેઓ કહેવા લાગ્યા કે શું કહ્યું તે કે હું તારું દુઃખ નહીં સમજી શકું? એ મારે નાદાન, મેં પણ મારી યુવાનીમાં મારી જીવન સંગીનીને ખોઈ હતી અને એ સમયે વિનય ફક્ત 5 વર્ષનો હતો ત્યારે પણ હું હિંમત હાર્યો નથી અને તું મને કહી રહી છો કે હું તારું દુઃખ નહીં સમજી શકું. દીકરી, તે તો તારો પતિ ગુમાવ્યો છે તો મેં પણ મારો એકનો એક દીકરો, એકનો એક સહારો ગુમાવ્યો છે. ત્યારે માધવીએ કહ્યું કે પરંતુ પપ્પા, મારી સામે મારી આખી જિંદગી પડી છે અને હું એ મૂંઝવણમાં છું કે હવે હું શું કરું? ત્યારે માધવીની વાત એમણે ગંભીરતાથી સાંભળી અને ત્યારબાદ એમણે એક અનોખી શૈલીમાં કહ્યું કે તું આ દુઃખને તારાથી દૂર હટાવીશ ત્યારબાદ તું તારા માટે કંઈક વિચાર કરી શકીશ. થોડા દિવસો બાદ એક દિવસ મારા સસરાજી મારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે બેટા, હવે આજથી તું તારી જવાબદારી સંભાળવાનું ચાલુ કર અને એક જવાબદારી ભર્યું જીવન જીવવાનું શરૂ કર. ત્યારબાદ એમણે ગેસનું બુકિંગ કરી કેવી રીતે કરાવવું એ શીખવાડ્યું અને થોડા દિવસો બાદ એ માધવીને બેંકમાં લઈ ગયા અને બેંકના કામ કેવી રીતે થાય એ સમજાવ્યું.
ત્યારબાદ ટેલિફોન અને વીજળીનું બિલ ભરવાનું પણ એમણે માધવીને શીખવાડી દીધું. આ બધા જ કામો માધવી શીખી ગઈ અને સારી રીતે કરવા લાગી. પરંતુ ઘરના કામ પૂરા કર્યા બાદ જ્યારે માધવી એકલી પડતી ત્યારે ઉદાસ થઈ જતી. એક દિવસે એના સસરાએ માધવીને બોલાવીને કહ્યું કે જો બેટા, હવે બહુ જ થઈ ગયું. તારો ઉદાસ ચહેરો જોઈને મને ખૂબ જ ચિંતા થાય છે. એના કરતાં સારું એ રહેશે તું ફરીથી તારા પિયરમાં પાછી જતી રહે અથવા તો આ ઘર છોડીને બીજે ક્યાંક રહેવા જતી રહે. તું કહેતી હોય તો હું તારા માટે કોઈ ભાડાનો ફ્લેટ શોધી આપું અથવા તો હું પોતે મારા માટે કોઈ બીજું ઘર અથવા ફ્લેટની વ્યવસ્થા કરી લઉં. ત્યારે માધવીએ એના સસરાને એવું કહ્યું કે પિતાજી, હું એકલી કેવી રીતે રહી શકીશ? ત્યારે એના સસરાજી કહેવા લાગ્યા કે એ જ તારી તકલીફ છે અને એનો ઉકેલ તારે ખુદને શોધવાનો છે. હવે તો દિવસે ને દિવસે એનું વલણ કઠોર બની રહ્યું હતું અને એ જોઈને માધવીને એના મનમાં નક્કી કર્યું કે હવે માત્ર રડવાથી કામ નહીં ચાલે, મારે કંઈક કરવું પડશે. ત્યારબાદ એક દિવસ બપોરે માધવી એના માટે ભાડાનો ફ્લેટ શોધવા બહાર નીકળી અને વિનયના એક મિત્રની મદદથી એણે એક ફ્લેટ ભાડે રાખી લીધો અને ત્યાં રહેવા જતી રહી. હવે અહીં માધવી એકલી હતી એટલે ઘરનું અને બહારનું બધું જ કામ માધવીએ પોતે જ કરવું પડતું. વિનયનું પેન્શન દર મહિને માધવીને મળી રહ્યું હતું એટલે પૈસા બાબતની એને કોઈ પણ પરેશાની હતી નહીં. હવે સાંજે જ્યારે એને સમય મળતો ત્યારે બાલ્કનીમાં જઈને બેસી જતી અને રસ્તા પરથી પસાર થઈ રહેલા લોકોને જોતી રહેતી. આવી રીતે માધવીનો સમય પસાર થવા લાગ્યો, પરંતુ હવે એને એકલા રહેવાથી કંટાળો આવવા લાગ્યો હતો એટલે એણે કોમ્પ્યુટર શીખવાનું ચાલુ કર્યું. 3 મહિનામાં માધવીએ ઓફિસ એકાઉન્ટ શીખી લીધું. એક દિવસે સાંજે માધવી ટીવી પર એની મનપસંદ સિરિયલ જોઈ રહી હતી ત્યારે જ વિનયના મિત્રની પત્ની કિરણ આવીને માધવીને એના માટે ચા બનાવી. ચા પીતા પીતા કિરણે કહ્યું કે માધવી, મારી ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટરની એક પોસ્ટ ખાલી છે. જો તું ટ્રાય કરીશ તો એ પોસ્ટ તને મળી શકે છે અને જો નોકરી મળી જશે તો તારો સમય પણ સારી રીતે પસાર થશે અને નવા લોકો સાથે મિત્રતા થશે. ત્યારે માધવીએ કહ્યું કે મારી પાસે કામનો કોઈ અનુભવ નથી તો હું નોકરી કેવી રીતે કરીશ? એટલે કિરણે કહ્યું કે જો માધવી, અનુભવ તો કામ કર્યા બાદ આવે છે. એટલે માધવીને કિરણની આ વાત ગમી ગઈ અને બીજા દિવસે માધવીએ નોકરી માટે એપ્લિકેશન આપી દીધી.
આમ કરતાં લગભગ 4 દિવસ બાદ એને ઇન્ટરવ્યૂ માટેની સૂચના મળી, એટલે માધવી ઇન્ટરવ્યૂ માટે ખૂબ જ ગંભીરતાથી તૈયારી કરી. હવે બીજા દિવસે સાંજે કિરણે ઘરે આવીને માધવીને એના સિલેક્શનની વાત જણાવી અને તેના બીજા દિવસે એપોઇન્ટમેન્ટ લેટર પણ મળી ગયો. માધવી તો આમ પણ આખો દિવસ બેસી રહેતી, એટલે એ બીજા દિવસથી નોકરી પર જવા લાગી. હવે માધવી પાસે નોકરી હતી અને એ પોતાના પગભર થઈ ગઈ હતી. એક દિવસ સાંજે સામાન ગોઠવતી વખતે માધવીને ખબર પડી કે મારા સસરાના ઘરેથી એ સામાન ફેરવતી વખતે ભૂલથી એના લોકરની ચાવી મારા સામાન સાથે આવી ગઈ છે. એટલે માધવી સાંજે ઓફિસેથી સીધી જ એના સસરાના ઘરે પહોંચી ગઈ અને એ સમયે તેઓ સામાજિક કાર્યક્રમની બેઠકમાં વ્યસ્ત હતા. એટલે માધવીને જોઈને એમણે કહ્યું કે થોડી વાર બેસજે બેટા, હું હમણાં આ મિટિંગ પૂરી કરીને આવું છું. મિટિંગ પૂરી થયા બાદ એમણે માધવી સામે જોયું અને કહેવા લાગ્યા કે તું શું કામ એ લોકરની ચાવી પાછી આપવા આવી છો? એની વાત સાંભળીને માધવીને ખૂબ નવાઈ લાગી કે એને કેવી રીતે ખબર પડી કે હું આ લોકરની ચાવી આપવા આવી છું. હવે માધવીનો એ આશ્ચર્યચકિત ચહેરો જોઈને એના સસરાજી કહેવા લાગ્યા કે બેટા, મેં જાણી જોઈને લોકરની ચાવી એ તારા સામાન સાથે મૂકી હતી. હકીકતમાં હું તારી પરીક્ષા લઈ રહ્યો હતો કે તું ચાવી તારી પાસે રાખે છે કે મને પાછી આપવા આવે છે. ત્યારબાદ માધવીએ ડાઇનિંગ ટેબલ ઉપર લોકરની ચાવી રાખી અને પાછી ફરવા લાગી. ત્યારે એના સસરા બોલ્યા કે માધવી બેટા, મેં એવું સાંભળ્યું છે કે તું નોકરી કરવા લાગી છો અને તારે તારી ઓફિસના મેનેજર સાથે તારે ખૂબ જ સારું બને છે. ત્યારે માધવીએ ખૂબ આદરપૂર્વક અને શાંતિથી એના સસરાને કહ્યું કે હું કોમ્પ્યુટર ઓપરેટરનું કામ કરું છું અને એ મારા મેનેજર છે, એટલે મારે ઘણી વખત કામના લીધે એના કેબિનમાં જવું પડે છે, પરંતુ બીજા લોકો એને કેવી નજરથી જોવે છે અને શું વિચારે છે એની ચિંતા હું નથી કરતી. માધવીનો જવાબ સાંભળીને એમણે માથું નીચું નમાવી લીધું અને માધવીએ તેના ચરણ સ્પર્શ કર્યા અને ત્યારબાદ ઘરે પાછી આવતી રહી. હવે માધવી ઘરે તો પાછી આવી ગઈ હતી, પરંતુ એના સસરાના શબ્દો એના કાનમાં ગુંજી રહ્યા હતા. માધવીને એવું લાગી રહ્યું હતું કે મારા સસરાના આવા શબ્દો મને શાંતિથી નોકરી નહીં કરવા દે. એટલે રવિવારે સવારે માધવી એના એ જનરલ મેનેજરના ઘરે એને મળવા ગઈ. ત્યારે એના મેનેજરે પૂછ્યું કે બોલો, શું કહેવા માંગો છો તમે? એટલે માધવીએ કહ્યું કે સર, હું અમદાવાદમાં મારું ટ્રાન્સફર કરવા માગું છું. મને એવું જાણવા મળ્યું છે કે ત્યાં પીઆરઓની જગ્યા ખાલી છે અને જો તમે મારી બદલી ત્યાં કરાવી આપશો તો હું તમારી આભારી રહીશ.
માધવીએ નમ્રતાપૂર્વક પોતાની વાત એના મેનેજર સામે રજૂ કરી. ત્યારે મેનેજરે કહ્યું કે તમે તો અહીં કોમ્પ્યુટર ઓપરેટર છો ને, શું તમે પીઆરઓનું કામ સંભાળી શકશો? એટલે માધવીએ કહ્યું કે સર, મને એવું લાગે છે કે હવે હું કોઈ પણ કામ કરવા માટે સક્ષમ છું. એટલે મેનેજરે કહ્યું કે ઠીક છે, તમે આવતીકાલે ઓફિસમાં મને ટ્રાન્સફરની અરજી મોકલી આપો. મેનેજરનો જવાબ આવો સાંભળી અને માધવી એનો ખૂબ જ આભાર માન્યો અને ઘરે પાછી આવતી રહી. હવે બીજા દિવસે માધવીએ પોતે જનરલ મેનેજરની કેબિનમાં ટ્રાન્સફર અરજી પહોંચાડી દીધી. આમ કરતાં લગભગ એક મહિના બાદ હેડ ઓફિસમાંથી માધવીને અમદાવાદ ટ્રાન્સફર કરવાનો ઓર્ડર આવ્યો. માધવીની બદલી અમદાવાદ થઈ છે એવું જાણીને કિરણ સહિત ઓફિસના તમામ સહકર્મચારીઓને ખૂબ નવાઈ લાગી અને બીજા દિવસે ઓફિસ સ્ટાફ તરફથી માધવીની વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. હવે વિદાય સમારંભ એ પત્યા બાદ માધવી તરત જ એના સસરાને મળવા એના ઘરે ગઈ. ત્યારે એને જોઈને સસરાજીએ કહ્યું કે માધવી, તે તો અમદાવાદમાં તારી બદલી કરાવી લીધી. એમને સસરાની આવી વાત સાંભળીને માધવીને ફરીથી નવાઈ લાગી કે મારા ટ્રાન્સફરના સમાચાર મારા સસરાજીને કેવી રીતે મળી ગયા. ત્યારબાદ એના સસરાએ નોકરને કહીને માધવી માટે નાસ્તો મંગાવ્યો અને કહેવા લાગ્યા કે માધવી બેટા, તું અમદાવાદ પહોંચ્યા બાદ તરત જ મને તારા ઘરનું સરનામું મોકલાવજે. અને ત્યારબાદ માધવી ત્યાંથી નીકળી ગઈ. હવે માધવી અમદાવાદ આવી ગઈ અને 2 દિવસમાં જ ઓફિસના એક સહકર્મચારીની મદદથી એણે એક મકાન ભાડે રાખી લીધું અને નવા મકાનના એડ્રેસની માહિતી એના સસરાજીને મોકલી દીધી. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હજુ તો માધવી અમદાવાદ આવી એને ફક્ત 3 મહિના જ થયા હતા અને આજે ઓફિસેથી ઘરે આવતી વખતે એને સમાચાર મળ્યા કે એના સસરાનું અવસાન થયું છે. એટલે આ બધી જ ઘટનાઓ એની સામે એક પિક્ચરની જેમ પસાર થઈ રહી હતી. ટ્રેન બીજા સ્ટેશનથી આગળ વધી અને સુરત જઈને ઊભી રહી. ત્યારે માધવીએ ટ્રેનમાંથી નીચે ઉતરીને રિક્ષા કરીને એના સસરાને ઘરે પહોંચી ગઈ. ત્યાં પહોંચ્યા પહેલાં જ સસરાની અંતિમ યાત્રાની બધી તૈયારીઓ કરેલી હતી. માધવીએ છેલ્લી વખત સસરાજીનો ચહેરો જોયો અને એના ચરણ સ્પર્શ કર્યા. હવે સસરાજીનું મૃત શરીર એ માધવીની સામે પડ્યું હતું અને એને જોઈને એવું લાગી રહ્યું હતું કે જાણે એ માધવીને કંઈક કહેવા માંગતા હોય. એના ચહેરા ઉપર હજી પણ એવું ને એવું તેજ હતું. ત્યારબાદ માધવીના કાકાજીના દીકરાઓએ એની અર્થીને કાંધ આપી અને એની અંતિમ યાત્રા શરૂ થઈ.
બીજા દિવસે એના કાકાજીના સસરાના છોકરાઓએ માધવીને એક ફાઇલ આપી. ત્યારે માધવીએ એક પછી એક ફાઇલના રહેલા પેપર ફેરવવાનું શરૂ કર્યું, કેમ કે ફાઇલમાં એના સસરાજીએ માધવીના નામે વસિયત લખેલી હતી, જેમાં એની તમામ મિલકત અને પૈસા એ બધું જ માધવીના નામે લખવામાં આવ્યું હતું. વસિયતનામાના અંતમાં એમણે એક ચિઠ્ઠી રાખી હતી, જેમાં એવું લખ્યું હતું કે બેટા માધવી, તને ખૂબ ખૂબ આશીર્વાદ. આ ચિઠ્ઠી મારા મૃત્યુ બાદ તને મળશે અને તને ખબર છે કે અત્યાર સુધી તું મારો સ્વભાવ જોઈને આશ્ચર્યમાં હતી અને જીવનભર આશ્ચર્યચકિત રહીશ, કેમ કે મેં જાણી જોઈને તને મારું ઘર છોડવા મજબૂર કરી હતી, જેનાથી તું તારી એકલતાના ખૂણામાંથી બહાર નીકળીને દુનિયાદારીને સમજી શકે. વિનયના મિત્રની પત્ની કિરણને બોલાવીને મેં જ તારી પાસે મોકલી હતી, જેનાથી તું કોમ્પ્યુટર ઓપરેટરની પોસ્ટ માટે અરજી કરે. હકીકતમાં વિનયના મિત્રની પત્ની પાસેથી માહિતી મેળવીને જ મેં તારા ઉપર તારા મેનેજર સાથે હળવા મળવાનો આરોપ લગાવ્યો હતો. અને બેટા, હું એવું ઈચ્છતો હતો કે તું સમયસર તારા માટે એક યોગ્ય જીવનસાથી પસંદ કરી લે, એટલા માટે મને તારી ઓફિસનો મેનેજર યોગ્ય પણ લાગ્યો હતો, પરંતુ મારી આ વાતનો જવાબ તો તે તારી બદલી અમદાવાદ કરાવીને આપી દીધો. બેટા, આ બદલતા જમાના સાથે આપણે પણ બદલવું પડે છે. આમ પણ એકલી સ્ત્રીનું જીવન આજના સમયમાં ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. એટલે મારી એવી ઈચ્છા છે કે જો તને કોઈ સારો જીવનસાથી મળી જાય તો તું સમયસર બીજા વિવાહ ચોક્કસપણે કરી લેજે બેટા. જે આપણને મૂકીને જતા રહ્યા હોય એની સાથે આપણે તો મરી નથી શકતા ને. અને મને તો ચિંતા એ હતી કે જો તને આવી રીતે ઉદાસ જિંદગી જીવવાની આદત પડી જશે તો તારું જીવન નર્ક બની જશે, કેમ કે આપણી પાસે અઢળક સંપત્તિ હોવા છતાં પણ જીવનનું સુખ અને ખુશીઓ માત્ર સંપત્તિથી નથી મળતા. એટલા માટે હું પણ મારું તન, મન, ધન અને મારું બધું જ સામાજિક કાર્યો માટે વાપરતો રહ્યો. દીકરી, માનવ થવાનો અર્થ એ છે કે સમાજમાં રહેવું, પરંતુ તે તો ખુદને રૂમના એક ખૂણાની અંદર બંધ કરી દીધી હતી, એટલે જ મેં આ બધું કર્યું હતું. હવે હું એ જાણીને ખૂબ જ ખુશ છું કે તું તારી જિંદગીને ફરીથી જીવવાની શીખી ગઈ છો અને હું એવું જ ઈચ્છતો હતો કે તું હંમેશા ખુશ રહે. હવે મારું જે કંઈ પણ હતું એ બધું જ તારું છે અને આ વસિયતનામા દ્વારા તને મારી બધી જ સંપત્તિ સોંપી રહ્યો છું. અને દીકરી, મને તું તારા સસરા નહીં પરંતુ તારા પિતા સમજવાની કોશિશ કરજે. સસરાજીનો આવો પત્ર વાંચીને માધવી મનમાં ને મનમાં ખૂબ દુઃખી થવા લાગી અને એની આંખોમાં આંસુ આવી ગયા.
ત્યારે જ માધવી વિચારવા લાગી કે કદાચ હું મારા સસરાના વિચારધારાને પહેલાંથી જ સમજી શકી હોત તો એના વિશે મેં આવું ક્યારે ન વિચાર્યું હોત, અને હવે મારા સસરાની લખેલી વાત મુજબ હું સમયસર કોઈ જીવનસાથીને પસંદ કરીને મારા બીજા વિવાહ કરી લઈશ અને મારા જીવન વિશે પણ થોડુંક વિચારી લઈશ. જ્યારે મને કોઈ યોગ્ય જીવનસાથી મળી જશે ત્યારે હું ચોક્કસપણે મારા સસરાની આ વાતનો અમલ કરીશ અને વિનયની યાદોને અને એની સાથે વિતાવેલી પળોને હંમેશા મારી સાથે રાખીશ. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી અને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.